સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓમાં લોકચાહના ધરાવતી શક્તિ સ્કૂલના સંચાલકો સુદીપ મહેતા અને બ્રિજેશ મહેતા દ્વારા તેમના સ્વર્ગસ્થ પિતા અનંતરાય ગિરજાશંકર મહેતાની સ્મૃતિમાં અને તેમના નામથી અનંત શિક્ષા અભિયાન શરૂ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે, જેમાં ધોરણ 11 અને 12 સાયન્સના આર્થિક જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે નિઃશુલ્ક શિક્ષણની સુવિધાઓ પૂરી પાડવાનો સમાજ અને શિક્ષણ જગત માટે પ્રેરણાદાયી સંકલ્પ કરવામાં આવ્યો છે.
એટલે આમાં નમસ્કાર સર્વે દર્શક મિત્રોને. મારું નામ સુદીપ મહેતા છે. મારા મોટા ભાઈ છે બ્રિજેશભાઈ મહેતા. અમે છેલ્લા 25 વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલા છીએ. રાજકોટમાં છેલ્લા 17 વર્ષથી સાયન્સની સ્કૂલ શક્તિ સ્કૂલના નામથી સાયન્સ સ્કૂલ ચલાવીએ છીએ. આ વર્ષથી અમે એક પ્રકલ્પની જાહેરાત કરવા જઈ રહ્યા છીએ. મારા સ્વર્ગસ્થ દાદા શ્રી ગિરજાશંકર મહેતાની પ્રેરણાથી અમે આ વર્ષથી મારા સ્વર્ગસ્થ પિતા શ્રી અનંતરાય ગિરજાશંકર મહેતાના નામથી, એમની સ્મૃતિમાં અમે એક શિક્ષા અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છીએ, અનંત શિક્ષા અભિયાન. આ શિક્ષા અભિયાન હેઠળ અમે ધોરણ 11-12 સાયન્સ કરવા ઈચ્છુક આર્થિક રીતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે એટલા ટેલેન્ટેડ છે કે તેઓ સાયન્સ કરી શકે છે, પણ ક્યાંક ને ક્યાંક આર્થિક મુશ્કેલીના હિસાબે તેઓ સાયન્સ નથી કરી શકતા, તો આવા વિદ્યાર્થીઓને અમે આ વર્ષથી દત્તક લેવા માંગીએ છીએ. તેમને શક્તિ સ્કૂલમાં નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવશે ધોરણ 11-12 સાયન્સનું. અને ખાલી તેઓને બોર્ડની પરીક્ષા માટે જ નહીં, પણ બોર્ડની સાથે સાથે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, જેવી કે JEE Mains, JEE Advance, NEET, આ બધી પરીક્ષાઓ માટે પણ તેમને તૈયાર કરવામાં આવશે. અને આના માટે વિદ્યાર્થીઓ પાસેથી એક પણ રૂપિયાનું ફીઝ લેવામાં નહીં આવે અને આ અભિયાન માટે અમે કોઈ પણ પ્રકારનું અનુદાન પણ લેવા માંગતા નથી. તો શક્તિ સ્કૂલ જ એ તમામ બાળકોની ભણાવવાની જવાબદારી લેશે.